Hello guys, good morning, જય માતાજી. તમારું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ છાશ લેવા. જો આ છે લાલન, અમારા ગાયની છાશ મળે 20 રૂપિયાની લીટર, રોજ તાજી બને. આપણે તમને બતાવીએ આગળ જઈને. તો આપણે જો છાશ લઈ લીધી છે, હેડા જેવી છાશ છે. આપણે હવે છાશ લઈને બેસીએ ઘેર. હવે નજીક જ છે આપણા મારા ઘરથી. જો હવે ડોગી. આ વુલ્ફ પ્રજાતિ નોર્મલ. જો આ ઘેર બેઠે બેઠી નાટક કરે છે. હું આ કટ્ટામાં ભરેલું હો? એટલે આ કચરો આમાં તો. વેટાઈ ગયા બરોબર. કને ગાલી અંદર એના? ફસાઈ જઈ હતી. હા, આ છાશ તો મૂકું.
ના, ના, રાહોડા
હું લાવવું?
કલર ડોલ કેટલા મારશે?
પૈસા તમારા જોડે?
લીયા હતા ડોલ, આપણે કલર કરી દે.
આવશે 700-800 રૂપિયાની.
હા, એટલે તો ના આવે.
એટલી જ આવે ને તાણ.
કાને કીધું વળી?
તો જો ઘરમાં સફાઈ ચાલુ બધું, આ ઘરમાંથી ગાડીમાં મેકી દીધું બધું. પેલા દેખાતા નથી કે જો જઈ.
આ બેઠો.
હા, આ તો ઉપર ચડી જઈ. તો જો ઘર બધું સાફ કરી દીધું હો. અને આપણે જો સાસ બાસ લઈને આવ્યા, જો ગરમી ગરમી થઈ ગઈ છે.
ચાલ લગી રડે નહીં હલવામ.
બધા ગોદડા બોદડા મેં નખાયા કોઈ પેલો.
આ તો ગોદડા ખાલી બહાર લઈને મય કરે.
જો ઘરમાં એકલી ઉધવ ઉધવ આવી જઈએ.
કલર આઈ મસ્ત કરે એટલે ઘર મસ્ત લાગે.
હા.
કલર આઈ મસ્ત કર દો.
પૈસા તો જોવી કલરના, તાર જોડે પડે પૈસા? તો બપોરનો 1:30 વાગી ગયો, પંખો ચાલુ છે, બધા હુઈ જશે હવે. મમ્મી મમ્મી આરીને જે ભૂત હવે.
એ ભૂત, એ ભૂત હોમતા.
હવે બેઠા છીએ, પિંચુ ઊંઘી છે. ઊંઘી ગઈ?
આ જાગી રે.
પિંચુ જાગી રહી જો.
આ બીજી જાગીરી. આ મૂતરી આ તો. જોજો, ગોળિયા નાખી એટલે જો તાકડો કરા, ગોળિયા નાખી એટલે મૂતરાઈ.
જો આ કેળો ખાઈ જાય, દોત કાઢી જાય. શું થયું?
આ બાપુને અડધું કેળું મને આલે ને આખું લઈ લે, જોજો આ.
લા, પણ અડધું તું ખાઈએ લાય.
લે, આ તમારી બેન. હવે એમાં ચાલુ કિસ્મત ને આલી.
તો જો આપણા ભાગમાં બે કેળા આવી ગઈ.
બે બે આલી.
મારા ભાગમાં બે કેળા આવી. મારા ભાગમાં બે આવી યાર.
અરે મારું
યાર. કના પેલા કે કના ઈ? કના ઈ કે? હા? મારાઈ. મારાઈ. મારાઈ.
આ ત્રીજું રહી ગયું.
તો જો કેળા માટે ઝઘડો થઈ રહ્યો એટલો, અને આ ઊંઘમાંથી કેળાનો કેળું
લે ખાવું હોય તો.
ના મળે, ના મળે.
આ બે લે.
આલુ, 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 આલુ પેલા હગન તાક. એમ કે કેળામાં નહીં ખાએંગે.
લે પીસું ખાઈ લે પાપડી.
હેલો ગાઈસ કે.
લે પીસું ખાઈ લે પાપડી.
તો જો આ કેળા માટે કેવું કરે જો, કેળા પેલા ફોન ઉતાર. હેલો ગાઈસ કર. ફોન ઉતાર કે કે અમે ગાઈસ કેળા ખાઈએ છીએ.
આ જો વાઇકિંગ ચાલુ થઈ ગયું.
હા, તો પેલી ભાઈ સમજ હતી બધા કેળું આલુ એમ. તો આમાંથી ખરાબ કેળું થયું છે. લે. લે. આ તો અમે લઈ લીધું છે કેળું.
આ બેઠો તો થઈ.
જો કેળા માટે કેવી રિહાણી જો. આ રે બેટા લે. લે, આ લે, આ લે. આ રોયે નહીં, રોયે નહીં. આમ હેલો ગાઈસ કર. આમ તાકીને હેલો ગાઈસ કર. હેલો ગાઈસ, ફાઇનલી આપણને કેળું મળી ગયું છે. જો આ નાટક કરી દીધી, જો ચૂપ થઈ ગઈ કમ્પ્લીટ.
પીસી બટી.
જો એકને વ્લોગ બનાવવાનું ચાલુ જ છે.
લા, આધું કેળું મને.
લા પીસી ના.
એ ઘરમાં બે વ્લોગર.
થોડું લાય.
હા, જેનું વ્લોગર હજી આ રહ્યું જો.
તારું તારું કેળું કરતી લોકો.
એ vloger.
મમ્મી જો પાછળ ઊંઘી છે.
આ બીજું.
આ રીતે પપ્પાને.
આ કેળું લાવ તને.
પેલું.
મારા ભાગનું એ તો.
કેળું આવી ગયું.
આ રીતે.
મારા ભાગનું છે.
મારું છે.
આ રીતે.
તમારે નહીં ખાવું. લ્યો.
જો પેલી કલ ઊંધી ચોકા જઈને બેઠી છે.
ભાગ ના
સે આ. સે અડધું આલજે મને. થોડું. અરે હું તો હા, પીંછું હાલશે.
અને હમણાં આવતી ના.
લા, પીંછું કેળું આ બધા બધા હોય.
લે, સેલિબ્રિટીમાં સોડા આવ્યો નહીં?
ના, ના, નહીં ખાવું તારા હાથમાં.
સોડે શું કરું હું? પેલું પડી ગયા થોડું પછી.
પેલી પાકી જો સોટી હાલવા આવો.
હમણાં તો દસરા મોટા. બાપી છે હમણાં.
તો જો કેળું ખાવાનું ચાલુ થઈ ગયું.
કેળો કોઈ જેન ચકડો ગટી ભરાઈને કેળું કોઈ.
ખા.